વાત કરીએ તો 135 આઈટમ. તો ભાવનગરમાં તમે તો સેન્ડવિચ વાળા છો, તો તમને ખબર હશે કે 135 આઈટમ બધી એક જગ્યાએ ક્યાંય મળતી હશે એવું કેટલી જગ્યાએ હશે? આમ ઓછું હશે કે?
મારા અંદાજે તો કોઈ જગ્યાએ 135 આઈટમ તો હજી નથી જ મળતી, આટલી બધી તો કોઈ જગ્યાએ નહીં હોય. આ જે આઈટમની અમારી પાસે જે વેરાયટી છે એ અમારે એકની પાસે જ છે, બાકી તો ઘણા જગ્યાએ 25, 30, 35 આઈટમમાં પૂરું થઈ જાય છે.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અમે આવી ગયા છીએ કે એવી જગ્યાએ જે ફાસ્ટ ફૂડના શોખીનો છે એમની માટે ખજાનો છે. એક જ જગ્યાએ 135 આઈટમ જે મળે છે. તો ખાસ કરીને જો આપ ફાસ્ટ ફૂડ એટલે કે પીઝા, હોટડોગ, બર્ગર ખાવાના શોખીન છો તો વિડીયોને મિસ ન કરતા અને જો વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, જ્યારે વાત કરીએ ફાસ્ટ ફૂડની તો આજે ખાસ અમે તમને એવી જગ્યાએ લઈ આવ્યા છીએ કે જેને કહેવાય કે જ્યાં આગળ એક જ જગ્યાએ જેને કહેવાય કે 135 આઈટમો છે અને મળે છે. અને ખાસ કરીને જે લોકેશન જે છે એ ખૂબ જ નવું લોકેશન છે. તો આજે આપણે ખાસ વાત કરીશું કે જે ફાસ્ટ ફૂડના ફાસ્ટ ફૂડ કિંગ છે અને જેને કહેવાય કે એક જ જગ્યાએ જેને કહેવાય 135 આઈટમો મળે છે. Pizza, hotdog, burger, sandwich, grill, આ તમામ પ્રકારની વસ્તુઓ છે. અને જેમાં સ્વાદમાં વાત કરીએ તો કોઈ પણ જાતનું જેને કહેવાય કે તેની સાથે કોઈ પણ બાંધછોડ ન થાય તેવી એક પેઢી સાથે આજે અમે તમને મુલાકાત કરવાના છીએ. અને ખાસ કરીને વાત કરીએ તો બંને ભાઈઓ જે છે એ ખૂબ જ જેને કહેવાય કે સ્ટ્રગલ અને ખૂબ જ મહેનતથી આગળ વધીને આ જે છે એ સ્ટાર્ટ કર્યું છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. અને અમે તમને જે બતાવીશું એ તમે જોઈ રહ્યા છો કે જે કિંગ સેન્ડવિચ જે આજે અમે તમને જે લઈને આવ્યા છીએ, King Sandwich and fast food and Waghawadi, જ્યાં આગળ તમને મળશે ખૂબ જ એકદમ મસ્ત જેને કહેવાય કે મજાની વસ્તુઓ. અને ગ્રીલ સેન્ડવિચની ને તમામ પ્રકારની વાત કરીએ તો અહીંયા આગળ જે તમને ફેમિલી સાથે તમને બેસીને એક પ્રકારનું જબરજસ્ત, જો આ જે ભાઈઓ છે તેમનું જ છે સ્ટ્રગલ. અને બીજી જો વાત કરીએ તો અહીંયા આગળ તમે ફેમિલી સાથે કે કોઈ પણ જગ્યાએ તમે સાથે આવો તો તમને ખૂબ જ સારું એકદમ મસ્ત જેને કહેવાય કે સેટઅપ પણ મળી જશે. જે તમે જુઓ છો કે આ ખૂબ જ એક પ્રકારનું આખું મેદાન છે અને ફેમિલી સાથે પણ તમારે જો આવવું હોય તો તમે અહીંયા આવી શકો છો. અને અહીંયા ઘણી બધી બીજી અધર વસ્તુઓ પણ મળે છે, જે તમે જુઓ છો કે ગોળા છે, ઘણી બધી વસ્તુ અલગ અલગ પ્રકારની અને ખૂબ જ અહીંયા ક્રાઉડ હોય છે. રવિવાર અમે તો આવ્યા હતા, થોડુંક મોડું થઈ ગયું હતું. એટલે તમે જે જોઈ શકો છો કે એક વસ્તુ જબરજસ્ત આખું મેદાન છે અને જેને કહેવાય છે ફૂડી સ્પાટ. અમે તમને એડ્રેસ પણ આપશું કે આ કઈ જગ્યાએ આવેલું છે અને કઈ રીતની અહીંયા આગળ જે કહેવાય કે બધી વસ્તુઓ મળતી હોય છે. અને ખાસ કરીને આપણે જેની મુલાકાત લેવાની છે એ છે King Sandwich and fast food. અને ખાસ કરીને આપણે એમની સાથે વાત પણ કરીશું ભાઈઓ સાથે અને કઈ કઈ રીતની વસ્તુઓ જે છે અહીંયા મળે છે. તો ચાલો આપણે વાત કરીએ કિંગ સેન્ડવિચ સાથે. તો જ્યારે ફાસ્ટ ફૂડની વાત આવે અને ખાસ કરીને આજે અમે તમને એક એવી જગ્યાએ લઈ આવ્યા છીએ કે જ્યાં એક જ જગ્યાએ 135 આઈટમ ફાસ્ટ ફૂડની મળે છે. અને ખાસ અત્યારે જે આધુનિક યુગ છે અને ફાસ્ટ ફૂડનો યુગ છે, તો આજે જે અગાઉ તમે વિડીયોની અંદર જોયું કે અમે તમને એક એવી જગ્યાએ જ્યાં એડ્રેસ આજે એમના માલિકની સાથે આપણે વાત કરીશું, કેવી કેવી વસ્તુઓ એ બનાવે છે, કઈ રીતની વસ્તુઓ બનાવે છે અને 135 આઈટમો એટલે કઈ રીતની 135 આઈટમ અને ફાસ્ટ ફૂડમાં જેને કહેવાય કે એ કિંગ છે, બરાબર છે. તો એમના જે ઓનર છે એ આપણી સાથે છે, બંને ભાઈઓ, અને એમની સાથે આપણે વાત કરીશું. સૌપ્રથમ તમારું નામ?
મારું નામ શોએબ પરમાર છે.
શોએબભાઈ, હવે ખાસ કરીને આપણે જે અહીંયા આગળ આપણી કિંગ સેન્ડવિચ ફાસ્ટ ફૂડની અંદર કેટલી આઈટમોનો ખજાનો છે?
અમે 135 વેરાયટી બનાવી છે હવે, જેની અંદર પિઝાની અંદર 23 આઈટમ છે, ગ્રીલ સેન્ડવિચની અંદર 18 આઈટમ છે, એવી રીતના બર્ગરની અંદર વેરાયટી છે, ફ્રેન્કીની અંદર વેરાયટી છે, ફ્રેન્ચ ફ્રાયની અંદર વેરાયટી છે, હોટડોગની અંદર વેરાયટી છે. ઘણી બધી અમારી પાસે આઈટમો છે. 135 આઈટમ અમે બનાવીએ છીએ.
હવે ખાસ કરીને વાત કરીએ તો તમને આ ફાસ્ટ ફૂડનો અનુભવ કેટલા વર્ષનો છે?
અમને બંને ભાઈઓને પહેલેથી રસોઈની અંદર શોખ છે અને અમને બંને ભાઈઓ એક દિવસ બેઠા હતા તો અમને એમ થયું કે અમે લોકો પાસે જાવીને અમારી જે વસ્તુ છે, અમારી અંદર જે હુનર છે એ લોકોને અમે બીજા સામે લઈ જાવી. એટલે અમે બે ભાઈએ વાઘાવાડી રોડ ઉપર એક નાનકડી એવી કાઉન્ટરની અંદર અમે વેજીટેબલ સેન્ડવિચથી, જે તારે એનો ભાવ હતો 20 રૂપિયા, 2016ની અંદર અમે સ્ટાર્ટ કર્યું અને નાનકડી એક કાઉન્ટરની અંદરથી અમે વેજીટેબલ સેન્ડવિચ બનાવવાનું ચાલુ કર્યું. અને પછી આવનારા સમયોની અંદર અમે ગ્રાહકને રિસ્પોન્સ મળ્યો અને આવનારા ગ્રાહકને અમે અમને રિસ્પોન્સ આપતા ગયા અને અમને હિંમત આપતા ગયા અને કહેતા ગયા કે જે વેરાયટી બનાવો. પછી અમે હોટડોગ છે, બર્ગર છે અને એમ કરતાં કરતાં અમે સ્ટ્રગલ 2 વર્ષની અંદર અમે 135 જાતની વેરાયટી સુધી પહોંચ્યા છે હવે. અને આવનારા સમયમાં હજી પણ અમે વેરાયટી સમયની હારે આગળ વધારશું.
હવે ખાસ કરીને આપણે લોકોની વાત કરીએ તો લોકોમાં જે તમારી આઈટમ જે છે, વાનગી છે, એ કઈ માંગતા હોય છે વધારે?
અમે જે વાઘાવાડી રોડ ઉપર હતા અને જ્યારે અમે અમારી આઈટમ તો બધી ચાલે છે કે જ્યારે અમારી પાસે કસ્ટમર આવે છે તો અમારી પાસે દરેક પ્રકારની વેરાયટી મળી જાય છે. ઘણી જગ્યાએ એવું હોય કે ગ્રીલ સેન્ડવિચ ખાવી હોય તો 2-3 આઈટમ હોય, પણ અમારી પાસે ટોટલી 18 જાતની ગ્રીલ છે, એટલે કસ્ટમરને દરેક જાતની વસ્તુ મળી જાય છે. એની અંદર અમારી જે ફ્રેન્કી છે એની અંદર અમારો સેલ જે વાઘાવાડી રોડ ઉપર હતો એની અંદર અમારો પર ડેનો સેલ 150થી 200 નંગનો અમારે ફ્રેન્કીનું સેલ હતો અને સન્ડેને દિવસે 350થી 400 નંગ અમારી ફ્રેન્કીનો સેલ પણ રહ્યો હતો અને આવનારા સમયમાં પણ વધે છે અમારી ફ્રેન્કી, એટલે અમારા કસ્ટમરને ચાહક છે. એમાંય ખાસ કરીને અમારા જો જૈન ગ્રાહક છે, જેની અંદર અમે પનીર ફ્રેન્કી બનાવી છે, એ અમારા ખાસ જૈન ગ્રાહક અમારી પાસે સ્પેશિયલ જ્યાં વધારે વધારે ઓર્ડરો આપીને બનાવડાવે છે.
અને શોએબભાઈ, બીજી આપણે વાત કરીએ તો આ જે આપણી જે જગ્યા છે એ ક્યાં આવેલી છે, હાલ આપણું એડ્રેસ ક્યાં છે?
હાલ અમારે જો વાઘાવાડી રોડ ઉપર જે હતું અમારું એડ્રેસ, જો વેલેન્ટાઇન સર્કલની સર પીપી સાયન્સ કોલેજની સામે, એ અમે ઘણા સમયથી 3 મહિના સુધી અમારો અમને ધંધો બંધ હતો અને અત્યારે અમારો ધંધો એડ્રેસ ફેરવેલ છે. જો સંસ્કાર મંડળથી સરદારનગર રોડ જાવી એની બાજુમાં કુણાસ જીમ છે, કુણાસ જીમની બાજુમાં ફૂડીસ પાર્ક બન્યું છે, એમાં ભાવનગર વાસીઓને દરેકે જોયેલું જ છે. અને આવનાર સમયમાં ફૂડીસ પાર્ક રિનોવેશન થઈ રહેલું છે અને ચાલુ છે અને ઘણા કાઉન્ટર અમારે અહીંયા ચાલુ થઈ ગયેલા છે અને અમે પણ આ શિફ્ટ થઈ ગયેલા છીએ.
અને હવે બીજી સમયની વાત કરીએ તો અહીંયા સમય કઈ રીતનો હોય છે?
અત્યારે અમારો સમય સાંજે 5:30થી લઈને રાતે 12 વાગ્યા સુધીનો છે અને આવનાર સમયમાં અમે બપોરે 12 વાગ્યાથી પણ શરૂ કરવાની ટ્રાય કરવી છે અને ઓનલાઈન પણ અમે ચાલુ કરવાના છીએ.
ખાસ કરીને ભાવનગર વાસીઓને શું કહેવા માંગશો તમે?
અમારા ભાવનગર વાસીઓને એટલું જ કહેવા માગીએ છીએ કે જે અમારે સાથ અને સરકાર અમને જે વાઘાવાડી રોડ ઉપર જે અમને અમારા ગ્રાહકે ખાસ આપેલો છે, એ જ સાથ સરકાર અમને અહીંયા ફૂડીસ પાર્કમાં આપે એની અમારી ખૂબ ખૂબ કહેવત છે.
તો મિત્રો, આ હતા કિંગ સેન્ડવિચ અને ફાસ્ટ ફૂડના જે બંને ભાઈઓ છે અને ઘણા સમયથી જેને કહેવાય કે સ્ટ્રગલ કરીને અહીંયા સુધી પહોંચ્યા છે અને જેને કહેવાય કે 135 આઈટમનો ખજાનો તમને અહીંયા એક જ જગ્યાએ મળી જશે. જો ફાસ્ટ ફૂડના તમે ચાહકો છો તો ખાસ કરીને તમે અહીંયા એકવાર વિઝિટ કરવાનું ભૂલતા નહીં. જ્યારે એક ભાઈની સાથે આપણે વાત કરી લીધી અને જ્યારે આ કિંગ સેન્ડવિચની વાત કરીએ તો બંને ભાઈઓ સાથે મળીને આજે આ ધંધો અહીંયા સુધી પહોંચાડ્યો છે અને 135 આઈટમનો જ્યારે ખજાનો છે ત્યારે બીજા ભાઈની સાથે આપણે વાત કરશું કે ટેસ્ટની વાત અને જેને કહેવાય કે આઈટમની વાત. જ્યારે 135 આઈટમ એક જ જગ્યાએ મળતી હોય ત્યારે એક વસ્તુ છે એક અનોખી બની જાય છે. તો શું નામ આપનું?
મારું નામ પરમાર મુનાફભાઈ છે.
મુનાફભાઈ, શું કહેવા માંગશો કિંગ સેન્ડવિચ વિશે, જે 135 આઈટમ જે તમે બનાવો છો એના વિશે શું કહેશો?
135 આઈટમ મેં બનાવી છે, એ પ્યોર મેં બટરમાં બનાવી છે ને અમે એની અંદર વિબાના સોસ વાપરી છે, ચીઝ વિમલનું છે, અમૂલનું છે, મોઝરેલા ચીઝ છે, બ્રાન્ડ કંપનીનું વાપરવી છે. ને આવનાર સમયમાં હજી અમે pineapple sandwich, real pineapple sandwich શરૂ કરશું, પછી આઈસ્ક્રીમ સેન્ડવિચ શરૂ કરશું, પછી નવી નવી એવી વસ્તુ છે, ઘૂઘરા સેન્ડવિચ છે, અમદાવાદની અમુક વેરાયટી છે, અમે શરૂ કરવાના છે. તો ગ્રાહકને કોઈ વસ્તુ એવી છે કે ન્યૂ આઈટમ જે ભાવનગરમાં નથી મળતી એ વસ્તુ તમને અહીંયા મળી જશે અમારી પાસે.
મુનાફભાઈ, વાત કરીએ તો 135 આઈટમ, તો ભાવનગરમાં તમે તો સેન્ડવિચ વાળા છો તો તમને ખબર હશે કે 135 આઈટમ બધી એક જગ્યાએ ક્યાંય મળતી હશે એવું કેટલી જગ્યાએ હશે? આમ ઓછું હશે કે?
મારા અંદાજે તો કોઈ જગ્યાએ 135 આઈટમ તો હજી નથી જ મળતી, આટલી બધી તો કોઈ જગ્યાએ નહીં હોય. આ જે આઈટમની અમારી પાસે જે વેરાયટી છે એ અમારે એકની પાસે જ છે, બાકી તો ઘણા જગ્યાએ 25, 30, 35 આઈટમમાં પૂરું થઈ જાય છે.
અને પીઝાની વાત કરીએ તો પીઝામાં તમારી પાસે બહુ મોટું કલેક્શન છે, શું કહેશો?
પીઝામાં અમારી પાસે મેજિશિયન પીઝા છે, પછી છે મેક્સિકન પીઝા છે, મખની પીઝા છે, પનીર ચીલી પીઝા છે, ચીઝ ચીલી પીઝા છે, તંદૂરી પીઝા છે, પછી માર્ગેરિટામાં પીઝા છે, સ્વીટકોર્ન પીઝા છે, ઓનિયન પીઝા છે, પનીર કેપ્સિકમ પીઝા છે, અલગ અલગ ઘણી વેરાયટી છે.
તો મિત્રો, આ હતા જે મુનાફભાઈ અને આપણને જે 135 આઈટમનો જે ખજાનો છે King sandwich and fast food. તો ખાસ કરીને જો ભાવનગરમાં રહ્યો છો તો મુલાકાત લેજો જ તે. પણ જો ખાસ કરીને ભાવનગર જિલ્લામાં અથવા ભાવનગર આવો છો તો સાંજે જે તમને સમય આની અંદર આપેલો છે, અમે એની અંદર એડ્રેસ પ્લસ મોબાઈલ નંબર પણ અમે. મુનાભાઈ, બીજી વાત કરીએ તો લગ્ન પ્રસંગની વાતમાં શું કહેશો?
લગ્ન પ્રસંગના ઓર્ડર હશે અમારી પાસે ગ્રાહકની તો અમે કરવી છે, શુભ પ્રસંગમાં ઓર્ડર લેવી છે.
અને જો આપના ઘરે શુભ પ્રસંગ હોય તો તમે એને ઓર્ડર આપી શકો છો. અને ખાસ કરીને ભાવનગર આવો તો એકવાર જેને કહેવાય કિંગ સેન્ડવિચ એન્ડ ફાસ્ટ ફૂડની મુલાકાત લ્યો, કેમ કે ત્યાં આગળ તમને તમામ પ્રકારની વસ્તુઓ છે એક જ જગ્યાએથી મળી જશે. અને જૂના અને જાણીતા છે અને વાઘાવાડીમાં ખૂબ એણે સ્ટ્રગલ કરેલું છે અને ફૂલ એક્સપિરિયન્સવાળા છે. અને જો વાત કરીએ તો વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અગાઉ જેવી રીતે વિડીયોની અંદર તમે જોયું કે ભાવનગરની અંદર જે વાઘાવાડીવાળા કિંગ સેન્ડવિચ એન્ડ ફાસ્ટ ફૂડમાં આજે ખાસ આપણે રિવ્યૂ લેશું અને જે અહીંયાના ગ્રાહકો છે તેમની સાથે વાત પણ કરીશું. શું નામ કાકા આપનું?
ઉસ્માનભાઈ.
ઉસ્માનભાઈ, આજે તમે ક્યાં આવ્યા હતા?
કિંગ સેન્ડવિચ ફાસ્ટ ફૂડમાં.
અને શું ખાધું?
આજે અમે હોટડોગ છે, સેન્ડવિચ છે ને પીઝા છે, એ બધી આઈટમ બધી ખાધી છે.
અને એમાં ખાસ કરીને તમને કઈ આઈટમ છે એમાં વધારે મજા આવી?
આઈટમ તો બધી સારી જ બનાવે છે અહીંયા, કેમ કે અમે પહેલાં વાઘાવાડી ઉપર હતું ત્યારે અમે ડેઈલી જતા હતા. પછી આ જે સરનામું ફેરવું છે ભાઈએ, તો હવે અહીંયા અમે આવી છીએ. રેગ્યુલર કસ્ટમર છે અમે અહીંયા.
અને સ્વાદની વાત કરીએ તો?
બધાથી બેસ્ટ છે, જોરદાર.
અને આમ તમે કેટલા
પ્રાઇઝમાં ને બધી રીતે જોરદાર છે.
કેટલા સમયથી આવતા હશો અહીંયા?
સમજો ને કે વાઘાવાડી પર ઘણા 8-10 વર્ષથી અમે આવતા હતા, પછી આ એડ્રેસ ફેરવું એટલે હવે અહીંયા આવી છે. રેગ્યુલર કસ્ટમર છીએ અમે.